નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અહીંયા હવે આપણે ધોરણ 9 માટે આપણે એક દાખલો ગણવા જઈ રહ્યા છે, જેમાં લખેલું છે કે સમીકરણ 2x minus Y બરાબર 12 ના ચાર ભિન્ન ઉકેલો મેળવો. તો આપણે આ રકમને પહેલા અહીંયા મૂકી દઈશું અને બીજી બાજુ આપણે આ રીતે સ્લેબ બનાવી દઈશું, જેમાં આપણે એક્સ અને વાય લેવાના છે. બે ત્રણ એમણે ચાર કીધા છે, એટલે આપણે ચાર ખાના પાડીશું. હવે અહીંયા જે એક્સ છે ને ત્યાં અલગ અલગ રકમ મૂકવાની, કોઈ પણ હોઈ શકે, પ્લસમાં પણ હોઈ શકે, માઇનસમાં પણ હોઈ શકે. તો હવે આપણે પહેલી એક્સ ની જગ્યાએ એક્સ બરાબર 0, 1, 2, 3 આવી રકમ મૂકીને આગળ જોઈ જઈએ. તો પેલા એક્સ બરાબર 0 મૂક જોઈ લઈએ. તો પેલા આપણે શું કર્યું? તો આ રકમ લખી ફરી અને એની અંદર આપણે જ્યાં x છે ત્યાં કૌંસ કરી દેવાનું. હંમેશા જ્યાં x દેખાય ત્યાં કૌંસ કરીને એની જગ્યાએ શું મૂકવાનું દીધા? શૂન્ય. એટલે શૂન્ય મૂકી, એનો મતલબ શૂન્ય સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર શૂન્ય, એટલે જવાબ શૂન્ય ગયો. માઇનસ વાય બરાબર 12. એનો મતલબ શું આવે? શૂન્ય ના રાખીએ તો માઇનસ 12 માઇનસ વાય બરાબર 12 થાય. તો નિયમ પ્રમાણે, ગણિતના નિયમ પ્રમાણે આગળ વાય ના હોય, અરે આગળ માઇનસ ના હોય તો માઇનસ ના પ્લસ કરી દેવાના, તો જે પ્લસ છે માઇનસ થઈ જાય. આમ જ્યારે આપણે x બરાબર આપણા ખાના મૂકવાનું, x બરાબર જ્યારે મેં શૂન્ય મૂક્યું તો જવાબ y બરાબર માઇનસ 12 આવે. આ આપણો એ મળી ગયું. હવે નવું બીજું ફરીથી x બરાબર શું મૂકતા? તો કે x બરાબર 1 મૂકતા. તો હવે ફરી આપણે એની એ જ રકમ લખવાની અને આગળ કરવાનું. X દેખાય ત્યાં કૌંસ કરવાનો અને પછી આગળ મૂકવાનું. X દેખાય ત્યાં અહીંયા શું કીધું? 1, તો 1 મૂકી દીધો. ચલો આગળ વધીએ. કૌંસ એટલે ગુણાકાર, આ યાદ રાખવાનું. કૌંસ એટલે ગુણાકાર. ચલો તો ગુણાકાર કે 1 ગુણ્યા 2 ગુણ્યા 1, 2 એકા 2, ઓછા ના ઓછા વાય ના વાય બરાબર 12. હવે આ બે છે પેલી બાજુ જતા રહેશે, પેલી બાજુ જતા રહેશે. આ બે અહીં પાછળ નહીં જોવાનું, આગળ જોવાનું. આગળ કેવા છે? તો કે પ્લસ, કશું નિશાની ના હોય તો પ્લસ, એ પ્લસ જે છે એ પેલી જાય તો માઇનસ, માઇનસ થઈ ગયા. હવે જોઈએ માઇનસ ત્યાંના ત્યાં પડી રહેવા દેવાના. અહીંયા 12 માંથી 2 જાય તો અને મોટા કોણ છે? મોટાનું માન, એટલે આ વધતા જ રહેવાના, કારણ કે 12 મોટા છે એટલે 12 માંથી 2 ગયા. હવે નિયમ પ્રમાણે ફરી આગળ માઇનસ હોય તો માઇનસ છે પ્લસ કરો, ઠીક છે? તો પછી પ્લસ હતા એ માઇનસ થઈ ગયા, માઇનસ 10. તો હવે ફરીથી આપણે જ્યારે આપણે x બરાબર 1 મૂક્યો તો y બરાબર માઇનસ 10 આવે. આવું આપણે કોઈ પણ સંખ્યા મૂકી શકીએ છીએ, પ્લસ પણ મૂકી શકીએ અને માઇનસ પણ મૂકી શકીએ છીએ. ચલો ફરી આપણે કરીએ, શું કરીએ?
એક્સ બરાબર બે મૂકી, ચલો બે મૂકા. તમે માઇનસ વાળું મૂકી શકો, વાળું. ચલો માઇનસ બે મૂકીને જોઈએ શું થાય. એક્સ બરાબર માઇનસ બે મૂકતા તો ફરીથી રકમ લખવાની બે એક્સ માઇનસ વાય બરાબર 12. તો બે ના બે લખવાના, એક્સ જગ્યાએ શું કૌંસ કરવાનો અને પછી માઇનસ બે મૂકવાના. તો કૌંસ એટલે ગુણાકાર, બે દુ ચાર અને આ વત્તા ઓછા ઓછા, વત્તા ઓછા ઓછા થઈ જાય. ઓછા વાય એના એન બાર એના આ માઇનસ, આ પેલી બાજુ જાય તો પ્લસ થઈ જાય, તો માઇનસ બાર ત્યાં ત્યાં માઇનસ છે, પેલી બાજુ જાય તો પ્લસ થઈ જાય. અહીંયા આપણે આ જે હતા આ બાજુમાં દાખલામાં, તો અહીંયા આપણે બે પ્લસ હતા, પેલી બાજુ તો માઇનસ થયા. અહીંયા આપણે માઇનસ છે, પેલી બાજુ જાય તો પ્લસ. આ ગણિતનો નિયમ યાદ રાખવો જરૂરી છે. હવે શું થયું? તો માઇનસ વાય બરાબર 12 વત્તા ચાર 16. ફરીથી નિયમ છેલ્લે આગળ માઇનસ ના હોય એટલે માઇનસ ના પ્લસ કરી દીધા અને પ્લસ ના માઇનસ કરી દીધા, આપણો જવાબ. ઠીક. અને હવે છેલ્લો આપણે ગણી ચાર કીધા, એક્સ બરાબર ત્રણ મૂકતા તમે કોઈ પણ રકમ મૂકી શકો છો. મૂકતા હવે શું કીધા? તો કે બે એક્સ માઇનસ વાય બરાબર 12, બે ના બે, એક્સ ની જગ્યાએ આ રાખીએ અને 12 કરી દઈએ. હવે એની એક્સ ની જગ્યાએ શું મૂકવાના? ત્રણ મૂકવાના કીધા, તો ત્રણ મૂકી દઈએ. હવે ત્રણ દો છ, કૌંસ એટલે ગુણાકાર, છ થઈ ગયા. માઇનસ વાય બરાબર 12 થઈ ગયા. છ પેલી બાજુ જાય એટલે શું થઈ જાય? માઇનસ થઈ જાય. આગળ જોવાનું, આગળ આની નિશાની શું છે? કશું ના કહેવાય તો પ્લસ કહેવાય, બરોબર? એ પ્લસ પેલી બાજુ ગયા તો માઇનસ થઈ ગયા. માઇનસ વાય બરાબર 12 માંથી છ જાય તો છ, બરાબર? અને આગળ માઇનસ ના હોય એટલે જે માઇનસ છે પ્લસ અને પ્લસ છે માઇનસ. તો અહીંયા આપણે આપણા જવાબમાં લખ્યું છે કે જ્યારે મેં માઇનસ બે મૂક્યા હતા તો જવાબ આવ્યો તો માઇનસ 16, અને જ્યારે મેં પ્લસ ત્રણ મૂક્યા હતા તો જવાબ આવ્યો તો માઇનસ છ. હવે કોઈ પણ રીતે તમે કરી શકો છો. તો આના ચાર ઉકેલ થયા. ઠીક છે, thank you very much.